દેશમાં 4 જેટલા રાજ્યોમાં બર્ડ ફ્લૂની મહામારી શરૂ થઈ ગઈ છે, ત્યારે Gujarat માં પણ તેના માટે તકેદારીના પગલાં લેવાનું આયોજન કરવામાં આવ્યું છે અને તેને ધ્યાનમાં રાખી Valsad જિલ્લામાં આશરે 200 જેટલા પોલ્ટ્રી ફાર્મમાં સંચાલકોને સફાઈ સહિતની તકેદારી રાખવાની ખાસ સૂચના આપવામાં આવી છે. તો Valsad પશુપાલન વિભાગ દ્વારા તમામ પોલ્ટ્રી ફાર્મ ઉપર તપાસ હાથ ધરાઈ છે, ત્યારે બર્ડ ફ્લૂના કારણે પક્ષીના મરણનો એક પણ બનાવ હજી સુધી બન્યો નથી. જોકે બર્ડ ફ્લૂને કે એવિએશન ફ્લૂના સંભવિત જોખમિત અનુલક્ષીને પશુપાલન ખાતાને સાવચેતીના ભાગરૂપે Valsad શહેર અને જિલ્લામાં સઘન સર્વેક્ષણ હાથ ધરાયું છે.
Valsad જિલ્લાની અંદર હાલ ટોટલ 199 જેટલા રજિસ્ટર્ડ ફાર્મ છે, પોલ્ટ્રી ફાર્મ, અને એની અંદર હાલની સ્થિતિએ કોઈ પણ એવા મૃત પક્ષીઓ કે એવા જોવા મળેલ નથી. અને અમારી પશુપાલનની જે ફિલ્ડ સ્ટાફ છે એ દરેક ફાર્મર્સના જે પોલ્ટ્રી ફાર્મ છે એની મુલાકાત લઈ રહ્યા છે અને સર્વેલન્સની કામગીરી ચાલુ છે.